શિક્ષણ અધિકારીઓની બેદરકારી, કલ્યાણપુરાની શાળા તાળાબંધ, ગ્રામજનોમાં રોષ. પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામમાં શિક્ષણ તંત્ર વિરુદ્ધ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે ગામની પ્રાથમિક શાળામાં ત્રણ શિક્ષકો હોવા છતાં પણ સમયસર હાજર રહેતા નથી અને બાળકોનો અભ્યાસ બરબાદ થઈ રહ્યો છે. ગામમાં ધોરણ 1થી 5 સુધી લગભગ 200થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ શિક્ષકોની ગેરહાજરી તથા બેદરકારીના કારણે શિક્ષણનું સ્તર પાતળું બન્યું છે. વારંવાર શિક્ષણ અધિકારીઓની રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતાં ગ્રામજનોએ તાળું મારવા માટે મજબૂર બન્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે શિક્ષણ અધિકારીઓ માત્ર કાગળ પર જ કામ કરી બતાવી રહ્યા છે, ગ્રાઉન્ડ લેવલ પર કોઈ દેખરેખ નથી. ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક હાલના શિક્ષકોની બદલી નવા જવાબદાર શિક્ષકોની નિમણૂક કરાય. જો યોગ્ય પગલાં ન લેવાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. AGP News India, હંમેશા સત્યની સાથે.
શું નામ આપનું?
લક્ષ્મણભાઈ ખીંગાભાઈ.
કલ્યાણપુરા સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી, શું કારણ છે?
છેલ્લા સમજી લો ને 2-5 વર્ષથી અમારા શિક્ષક દેવાભાઈ એ પોતાની મનમાની જ કરે છે. આપણે કે છોકરાને કાંઈ એકલો નથી આવડતો, તો કે એ તો જે ભણવું એમ ભણશે, ગામવાળાને થાય એ કરી લે, મારું હું જે ઈચ્છું એ જ થાય. તો અમને એક વારંવાર ફરિયાદ કરી કે અમારા ગામના છોકરા ધોકાવાળા ભણવા જાય છે અને ગામમાં શિક્ષણ નથી મળતું, તો તમે આ વ્યવસ્થિત ભણાવો તો બીજે ના મૂકવા પડે, યા તો ધોકાવાળા યા તો કોઈ બીજે મૂકે છે, પણ ગામમાં શિક્ષણ તો અમૂરું છે જ નહીં. સમજી લો બીજા ધોરણ સુધી વાળાને એકડો કે તો નથી આવડતો, હવે ડાયરેક્ટ ત્રીજામાં જાય, બાબા સાહેબ ભણાવે એને એકડી અહીંથી શીખડાવવી પડે. તો હવે એવું કે ચાર તો ચાર પાંચ ભણાવે કે એકડા બગડાનું ભણાવે? એટલે અમારા આખા ગામનો એ જ ધ્યેય છે કે આ શિક્ષણની બદલી થાય અને કોઈક સારો શિક્ષક મૂકે, અને જ્યાં સુધી સારો શિક્ષક નહીં મૂકે ત્યાં સુધી અમે તાળાબંધી કરી છે એ એમ જ રહેશે.
શું નામ આપનું?
આયર જીવણભાઈ મુરજીભાઈ.
હા, કેમ કલ્યાણપુરા ગામે સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી છે?
આજે અમારું સમસ્ત ગામ અહીંયા મળ્યું હતું અને શિક્ષણની હાલત છેલ્લા 10, 15, 20 વર્ષથી એટલી બધી ખરાબ થઈ ગયેલી છે અને જે અમારા આચાર્ય શ્રી દેવાભાઈ છે એને પોતાની મનમાનીનું વર્તન કરે છે. ગામનું કોઈ સાંભળતા નથી. ગામના અમારા ગામના પણ લગભગ 2થી 3 રિક્ષાઓ આજે ધોકાવાડામાં શિક્ષણ માટે જાય છે અને ગામના છોકરાને કંઈ એકડી પાંચમાં ત્રીજા ધોરણવાળાને કશું જ આવડતું નથી અને છતાંય જ્યારે કંઈ કામ ગમે એ વાત હોય એટલે ગામના સામે જ આવીને ઊભો રહે છે. એટલે અમે આજે બધે ગામે ભેગો મળીને એવું નક્કી કર્યું કે ભાઈ, જ્યાં સુધી આ માસ્તર, આ શિક્ષકની અહીંયાથી બદલી નહીં થાય ત્યાં સુધી અમે અમારા છોકરાઓને ભણવા મૂકવાના નથી, કારણ કે બહુ શિક્ષણની હાલત ખરાબ કરેલી છે. એટલે આખા ગામે સમસ્ત નિર્ણય એવો લીધો કે આપણે તાળાબંધી કરી દઈએ અને આપણા છોકરાને ઘરે લઈ જઈએ, જ્યાં સુધી આનું અમારું સોલ્યુશન ના થાય ત્યાં સુધી.